હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો 501 મહાદેવની યાત્રામાં આજ આપણે પહોંચી ગયા છીએ સોમનાથ મહાદેવ રામમંત્ર મંદિર, ભાવનગર. તો ચાલો આપણે મંદિરના સંપૂર્ણ દર્શન કરીએ. અહીંયા શ્રાવણ માસ દરમિયાન દરરોજ મહાદેવનો અલગ અલગ શણગાર કરવામાં આવે છે. તો પહેલાં તો સેવક સમુદાયને આની શુભેચ્છાઓ પાઠવીએ, કારણ કે એ આવું ખૂબ સરસ ડેકોરેશન અને મહાદેવનો શણગાર કરે છે. આ મંદિરે આવતા જ તે તમને મનની શાંતિની અનુભૂતિ થશે. તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ શણગાર મહાદેવનો, કામનાથ મહાદેવ બનાવ્યા છે. તો દીપમાળાનો સમય થતો આવી રહ્યો છે એટલે દીપ પ્રગટાવવાનું શરૂ છે. તો આપણે જોઈ રહ્યા છો આરતી. તો તમને શણગાર કેવો લાગ્યો અને મંદિર કેવું લાગ્યું કોમેન્ટમાં કહેતા જજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે તો શેર કરી દેજો. તો બધાને હર હર મહાદેવ. મિત્રો, આપણે યુટ્યુબ દ્વારા તે 501 મહાદેવના દર્શન કરાવવાના છે આપ સર્વને. તો ચેનલમાં જોડાઈ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવા નવા નત નવા વિડીયો અને નવા નવા ધાર્મિક સ્થળોના વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું આપણા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી મિત્રો.